टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું આપની સાથે જુહી. વાત કરીએ આજે સૌથી વધારે જે રીતે દૂષણ ફેલાઈ રહ્યું છે સોશિયલ મીડિયા ઉપર, જેને લઈને સરકાર કે પછી વિદ્યાર્થીઓના માતા પિતા તેમનો કેટલો કંટ્રોલ છે, એની સાથે સાથે એ પણ જાણવાનું છે કે યુટ્યુબ અથવા તો અન્ય સોશિયલ મીડિયા સાઇટ્સ ઉપર શું પીરસાઈ રહ્યું છે અને જે પીરસાઈ રહ્યું છે તેના ઉપર વિદ્યાર્થીઓ કેટલો કંટ્રોલ કરે છે અથવા તો તે તેને કેવી રીતે જુએ છે. આજની જે ડિબેટ છે તેના ઉપર વાત કરીશું, પરંતુ એ પહેલા કેટલીક બાબતો ઉપર નોટિસ કરીએ, જેમ કે AI. અત્યારે AIનો જમાનો છે, દરેક લોકો AIથી ફોટોશોપથી ફોટો બનાવે છે, કેટલીક જગ્યાઓ પર વિડીયો બનાવવામાં આવે છે. ઘણી બધી સરકારે પહેલા એવી એપ્લિકેશન્સ પણ હટાવી છે કે જેના કારણે લોકો ગેરમાર્ગે ન દોરાય, પરંતુ AIથી ફરી એ વસ્તુ યુટ્યુબ પર પાછી આવી છે. લોકો માટે આ કેટલું નુકસાનકારક છે, સોશિયલ મીડિયાનું આ દૂષણ આવનારી પેઢીને ક્યાં સુધી લઈ જશે, તેના ઉપર આજે આપણે વાત કરીશું. મથુર સવાણી સામાજિક અગ્રણી છે, અમારી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરીશું. મથુરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું. સૌથી પહેલા તો એક સવાલ એ થાય કે આપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે આ બાબત ઉપર, જે દૂષણ ફેલાઈ રહ્યું છે એને લઈને, કેમ કે એપ્લિકેશન્સ બંધ કરી દેવાથી આ દૂષણ અટકી નથી જતું.
આભાર.
AI પણ ક્યાંક યુટ્યુબ ઉપર આવવાથી, એના વિડીયોઝ કેટલાક આવવાથી એ પણ એટલું જવાબદાર છે. હવે એના ઉપર કંટ્રોલ કેવી રીતે? તો સવાલ એ થાય કે આપે પ્રધાનમંત્રીને શું વિનંતી કરી છે, શું પત્રમાં લખ્યું છે?
નમસ્કાર. ઘણા સમયથી જાગૃત લોકો હારે ચર્ચા થતી હતી કે ટેકનોલોજીનો દુરુપયોગ થઈ અને એઆઈના માધ્યમથી એવા પાત્રો બનાવવામાં આવે છે અને એ પાત્રો સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો બનાવવામાં આવે છે અને એ પાત્રો એકબીજા વચ્ચે જે સંવાદ કરે છે અને એ સંવાદ સમાજ વ્યવસ્થામાં કદી શક્ય જ નથી. એક છોકરીનું પાત્ર હોય, એ અમુક ભાષા તો આપણે બોલી ન શકીએ આ કાર્યક્રમમાં. એક છોકરીનું પાત્ર હોય અને એ હોટલમાં એના પપ્પાને બેડરૂમમાં જવાની ચર્ચા કરે, આવું કંઈ દુનિયામાં બને? આપણા ભારતમાં કદી બને? ન બને. આ માનવ સમાજ માટે કલંક છે, આવું શક્ય જ ન બને. સદીઓથી આપણી ભારતની વિશેષતા રહી છે એ સંસ્કાર સંસ્કૃતિની દુનિયા પ્રશંસા કરે છે. પારિવારિક સમાજ વ્યવસ્થા ભારતમાં શક્ય છે અને એક મજબૂત સમાજ વ્યવસ્થામાં ભારતના લોકો જીવી રહ્યા છે. હવે એવા સમયે આવા ટેકનોલોજીના દુરુપયોગ કરીને જાત જાતના પાત્રો ઊભા કરીને એ વિકૃતતા જે પીરસવાનું કામ કરે છે, એ વખતે જાગૃત લોકોના મનમાં સવાલ આવે છે કે દેશ ક્યાં જવા માગે છે, યુવા પેઢી ક્યાં જવા માગે છે. આ ટેકનોલોજીનો ઉપયોગ વ્યવસાય રીતે બીજે ત્રીજે બહુ જરૂરી છે અને કરવો જોઈએ, પણ એ આઈના માધ્યમથી આવા પાત્રો ઊભા કરી અને એ પાત્રો દ્વારા સમાજમાં જે કંઈ દ્રશ્યો મૂકવામાં આવે છે, જે સંવાદ મૂકવામાં આવે છે, એ ક્યાંયથી સલાવી ન લેવાય. એટલે આ બધાની લાગણીને ધ્યાનમાં લઈ અમે પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને અને પ્રસારણ મંત્રીને પત્ર લખ્યો છે કે આવા સોશિયલ ચેનલ ચલાવતા લોકો, આવા વિડિયા મૂકતા લોકો, આવા કન્ટેન્ટ પીરસતા લોકો, શું આમાં કોઈ વિદેશી તાકાત તો કામ નથી કરી રહી? આપણી વર્ષો જૂની, આપણી સદીઓથી ભારતની પરંપરાને, ભારતના સંસ્કાર સંસ્કૃતિને ખતમ કરવા કોઈ કામ કરી નથી રહ્યું ને? કેમ કે હદ થઈ ગયું છે કે આવો સંવાદ આપણા માનવ સમાજમાં શક્ય જ નથી, હોય જ ન શકે. આવા સંવાદો ત્યારે ચર્ચાઈ રહ્યા છે, એકબીજા પ્રત્યે ગેરસમજો ઊભી કરવામાં આવી રહી. જે વ્યક્તિનું પાત્ર તમે આખું બનાવો છો એ વ્યક્તિને કાંઈ લેવા દેવાનું હોય એના નામે કેટલી તમે સમાજમાં વાતો મૂકો છો. આ મેં સાંભળ્યું કે 2-3 દિવસ પહેલાં કોઈ હીરોએને પણ એના પાત્ર ઉપર જે કાંઈ ટિપ્પણીઓ હાલતી હતી એમાં કાંઈ દિલ્હીમાં કોઈ જગ્યાએ કેસ કર્યો છે. તો ખરેખર ક્યાંયથી પણ આવી વ્યવસ્થા ચલાવી લેવાય નહીં. આ સમાજની લાગણી અમે પ્રધાનમંત્રીને પત્ર દ્વારા મોકલી છે.
બિલકુલ બિલકુલ, આપની પાસે પાછા ફરીશું. અમારી સાથે મયુર જોડાઈ ગયા છે. મયુર, જે રીતે વાત કરવામાં આવે, સાયબર એક્સપર્ટ છો આપ, સૌથી પહેલા તો કેવી રીતે આ તમામ ઘટનાઓને કંટ્રોલ કરી શકાય? એપ્લિકેશન્સ બંધ કરી દેવાથી દૂષણ બંધ થઈ જાય એવું તો છે નહીં. AIના કારણે યુટ્યુબ પર ઘણા એવા વિડીયોઝ હજી પણ ફરી રહ્યા છે જે જેન્ઝી જનરેશન છે, જે આવનારી જનરેશન છે તેના ઉપર પણ અસર પાડી રહી છે અને ક્યાંક માતા પિતાનો પણ તેના પર કંટ્રોલ નથી. આપનું શું માનવું છે?
સૌથી પહેલી વસ્તુ તો જો બાળકોની વાત કરવામાં આવે ને, તો બાળકો માટે યુટ્યુબે એક અલગ ડેડિકેટેડ સ્પેસ બનાવી છે, યુટ્યુબ કિડ્સ. અને યુટ્યુબ કિડ્સનો જો ઉપયોગ માતા પિતા બાળકોને અલાઉ કરે અને બાળકોને પહેલેથી જ યુટ્યુબ કિડ્સ પ્રત્યે શિક્ષિત કરવામાં આવે, તો હું એવું માનું છું કે આવી કન્ટેન્ટ પહેલેથી જ ફિલ્ટર થઈ જશે. હું ન્યૂઝ કેપિટલના માધ્યમથી જણાવવા માંગુ છું કે મેં જ્યારે આજે સવારે આ વાત મારી સામે આવી તો મેં થોડુંક રિસર્ચ કર્યું, તો 2018માં એક રિપોર્ટ પબ્લિશ થયેલો અને ત્યારબાદ 12/8/2023એ વાયરે પણ આ એક રિપોર્ટ રજૂ કરેલો, જેમાં એવું જણાવવામાં આવેલું કે 10માંથી 9 માતા પિતાને ખ્યાલ જ નથી કે શું એનું બાળક પોર્ન જુએ છે કે નહીં, કારણ કે 10માંથી 9 માતા પિતા એવું જ જાણે છે કે બાળક પોતે માત્ર ને માત્ર એજ્યુકેશન એક્ટિવિટી માટે જ યુટ્યુબનો ઉપયોગ કરી રહ્યો છે. બીજું, થોડા દિવસો પહેલા જે અલગ અલગ જે પોર્ટલ્સ હોય છે, એ પોર્ટલ્સ ઉપર જ્યારે નાઇટ સ્ટોરીઝ લખીને, જ્યારે કારણ કે બાળકોના હાલરડા, તો હાલરડાને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ નાઇટ સ્ટોરીઝ, તો જ્યારે નાઇટ સ્ટોરીઝ લખીને જ્યારે કોઈક સર્ચ કરવામાં આવતું ને બેન, ત્યારે પણ પોર્ન કન્ટેન્ટ સામે આવી જતી. તો આના પર એક ફિલ્ટર હોવું અત્યંત જરૂરી છે. રિપોર્ટમાં બીજી એક બાબત પણ સામે આવેલી કે 10 કરોડ લોકો, આ 2018નો રિપોર્ટ છે, 2018માં પોર્ન હવે આ રિપોર્ટ પબ્લિશ કરેલો અને એની અંદર એવું લખેલું કે 10 કરોડ લોકો પોર્નોગ્રાફીના એડિક્ટ હોઈ શકે છે, એમાંથી 7 કરોડ વયસ્ક છે અને 3 કરોડ જે વ્યક્તિ છે ને એ બાળકો હોઈ શકે છે, એવું રિપોર્ટે જણાવેલું. અને સાથે એમાં જે આંકડો છે 3 કરોડમાં, એમાં 18થી 34 વર્ષ એ સૌથી મોટી વસ્તુ છે. આમ 48% યુવા પેઢી જ્યારે આ બાબત સંદર્ભે મુશ્કેલી અનુભવતી હોય અને આ બાબતની એડિક્શનમાં જતી હોય 18થી 34 વર્ષમાં, એ સૌથી મોટો ડેન્જરસ આંકડો બની શકે છે. અને પોર્ન વેબસાઇટ પર નો જે આંકડો હતો 2018માં જ પબ્લિશ થયેલો, એમાંથી 50% જે ટ્રાફિક છે, એ 50% ટ્રાફિક જે છે એ માત્ર ને માત્ર મોબાઈલ થકી જતો હતો. તો હું આમાં એડ કરવા માંગીશ કે આના પર હવે લોકોની અંદર સહિયારું આ બાબત સંદર્ભે જ્ઞાન અને સેક્સ એજ્યુકેશન ફ્રોમ ચાઇલ્ડહુડ, આ એક બાબત કે જ્યારે બાળક વયસ્ક હતા તો એ વયસ્ક ઉંમરથી એને સેક્સ એજ્યુકેશન સંદર્ભે પ્રેરિત, એ બાબત સંદર્ભે જ્ઞાન આપવું એ અત્યંત જરૂરી બની જાય છે. જોકે ભણવામાં તો આવે જ છે, પરંતુ મા બાપ સાથે, ટીચર તો ભણાવે જ છે, પણ મા બાપ સાથે પણ ખુલ્લા મને આ બાબત સંદર્ભે વિચાર કરતું થાય તો હું એવું માનું છું કે આનાથી અટકી જાય. અમુક કેસીસ મારી પાસે એવા પણ બેન આવ્યા છે કે જેમાં મા બાપ પોતે પોર્ન વિડીયો જોતા હોય, ઘરમાં એક જ મોબાઈલ ડિવાઇસ હોય અને એ જ્યારે ડિવાઇસ એજ્યુકેશન પર્પઝ માટે જ્યારે બાળક લે, યુટ્યુબ કન્ટેન્ટ લે, ત્યારે યુટ્યુબ હિસ્ટ્રીમાં પણ જો એ વસ્તુ આવી જાય છે. વત્તા યુટ્યુબ હિસ્ટ્રીની સાથે સાથે તમે જોશો તો બાળક માતા પિતાએ જોયેલી કન્ટેન્ટ પણ બાળક ઇઝીલી રીચ એ બાળકના હાથમાં આવી જાય છે, ત્યારે બાળકનું મગજ ડિસ્ટ્રેક્ટ થાય છે. એવા ઢગલો કેસીસ મારી સામે હતા ને એમને જ્યારે સુધારવામાં પણ આવ્યા, સાયકોલોજીની મદદ પણ લેવામાં આવી, સાયકોલોજીસ્ટની મદદથી સુધારવામાં આવ્યા કે જેમાં બાળકી વેકેશનની અંદર બાળકીઓ, નાની નાની ઉંમરની બાળકીઓ આની અંદર જ્યારે પોર્ન સાહિત્ય જોતા થઈ ગયા હોય, બાળકો જોતા થઈ ગયા હોય, તો આ એક બહુ જ અમુક સમયે ડેન્જર બાબત બની જાય છે. અને આના પર એક સારી પહેલ છે, આના પર ફિલ્ટર લાગવું જરૂરી છે. AI dangerous છે. તમે આજની તારીખમાં પણ જોશો તો જે આપણા સેલિબ્રિટીઓ છે, એ સેલિબ્રિટીઓ પણ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે કે ભાઈ, અમારા ચહેરાનો દુરુપયોગ થવો જોઈએ નહીં. આજની તારીખમાં દુર્ભાગ્ય છે કે પહેલું ગિબલી આર્ટ આવ્યું, હવે 3D image આવી ગયું. 3D ઇમેજથી આજની તારીખની અંદર તમે જોઈ શકો છો કે લોકો પોતાના સોશિયલ મીડિયા પર, સ્ટેટસ પર, સ્ટોરીઝની અંદર આવી 3D image હવે મૂકતા થયા છે. તો આ એક બાબત બહુ ડેન્જરસ બની જાય છે કે જ્યારે આ બધી જ વસ્તુ જ્યારે પહોંચી જાય બાળકોના હાથમાં અને આજે આવા જ્યારે ડેટા ઇમેજ સ્વરૂપે AI એન્જિનને આપવામાં આવે છે, તો કોઈ પણ AI એન્જિનને ટ્રેન થવા માટે ડેટા જ એક ઇનફ છે,
બિલકુલ, એટલે ટેકનિકલી જોવા જઈએ તો આ તમામ એવા મુદ્દાઓ છે કે જેના ઉપર જો કંટ્રોલ લાવવામાં આવે તો એ લાવી શકાય છે, પરંતુ એ ત્યારે જ શક્ય છે કે જ્યારે આ બાબતને લઈને લોકો અવેર હોય.
ડેટા જ ઇનફ છે.
મથુરજી, એક સવાલ એ પણ થાય કે તમે જે રીતે પત્ર લખ્યો છે, નાની મોટી બાબતોને આપણે ઉજાગર તો કરતા હોઈએ છીએ, પરંતુ તે તેના અંત સુધી નથી પહોંચતી, એ ક્યાંક દબાઈ જાય છે. હવે એ સાથ મળવો લોકોનો એ પણ એટલો જરૂરી હોય છે. તો આપે કોઈ સામાજિક સંસ્થા અથવા તો ભારતીય જનતા પાર્ટી કે અન્ય વિપક્ષ કોઈનો પણ સાથ કે સહકાર મળે તેના માટેના કોઈ પ્રયત્ન કર્યા છે કે કેમ? કેમ કે આપે આ મુદ્દો સારો ઉઠાવ્યો છે, પણ એ અંત સુધી પહોંચવો પણ એટલો જ જરૂરી છે.
અમારું તો અનેક સામાજિક સંસ્થાઓ સાથે અમારો જોડાવ છે. અનેક રોજે સામાજિક કાર્યક્રમોમાં અમે જતા હોઈએ છીએ, ત્યાં લોકો વચ્ચે આ બધી વાતો રાખીએ છીએ અને લોકોમાં જાગૃતિ આવે એ માટેનો એક પ્રયાસ પણ કરીએ છીએ. પણ જ્યારે આ વસ્તુ જે પીરસાઈ રહી છે એ કન્ટેન્ટ ક્યાંથી આવે છે? એ કોઈ વિદેશી તાકાત ભારતની સંસ્કાર સંસ્કૃતિને નાશ કરવા માટે કોઈ પાછળ તો નથી લાગી ગયો ને? આ પણ એક તપાસનો વિષય છે. હવે ભારતમાં આવું પીરસનારા લોકો જે છે એમને એ કેમ આવું કામ કરી રહ્યા છે? એને રોકવા માટે કોઈને સજા તો જોશે ત્યારે જ લોકો નવું આવું કરતો રોકાશે. આમાં બાળકોની મોર જે કંઈ દુષ્પ્રસાર જે આવી રહ્યો છે, જે ન સંવાદ આવવો જોઈએ એ આવી રહ્યો છે, એ બાળકો માટે તો બહુ ખતરનાક છે. કેમ કે બાળક બાળક છે, પરંતુ એટલેથી વાત નથી ઊભી રહેતી. આખા હિન્દુસ્તાનમાં એવો અનેક વર્ગ છે કે 20 વર્ષથી 40 વર્ષ સુધીનો વર્ગ એ એકબીજા શહેરમાં વ્યવસાય માટે એકલો રહેતો હોય છે, ફેમિલી એનું વતનમાં રહેતું હોય છે. આવા લોકો વચ્ચે આવા દ્રશ્યો, આવા વિડીયાઓ એક પ્રકારની વિકૃતિ પેદા કરે છે અને એ વિકૃતિમાંથી ક્યારેક ક્યારેક એવી ઘટના બને છે કે એ ઘટનાના મૂળમાં જુઓ તો આવા દ્રશ્યો, આવા વિડીયો હોય છે અને એ જે 5 વર્ષની 10 વર્ષની દીકરીઓ હારે જે ન બનવાનું બની જાય છે, એ એની પાછળ આવા વિડિયા અને એ એકલા રહેતા માણસોને આ પ્રકારની વિકૃતિ પેદા કરી દે છે. એ વખતે માણસ માણસ પણ ભૂલી જાય છે, એની અંદર પડેલી વિકૃતા હેવી થઈ જાય છે. તો એની પાછળ પણ આવા દ્રશ્યો જવાબદાર છે. એટલે કાનૂન વ્યવસ્થા આપણી કાયમ રાખવા માટે, કાયદો અને વ્યવસ્થા જે કંઈ છે એને જાળવી રાખવા માટે માનસ વિકૃતિ જે કરી રહ્યું છે એ દ્રશ્યો ઉપર પણ સરકારે ગંભીરતાથી વિચારવું પડશે અને જાગૃત સમાજ લોકોએ પણ વિચારવું પડશે કે ભાઈ હવે આ તો કેવી રીતે સલવી રહે કે એક છોકરીનું પાત્ર બનાવે અને એ પાત્ર પોતાના ફાધરને બેડરૂમમાં આવવા માટે અને એક ગંદો સંવાદ કરે, આવું હું હિન્દુસ્તાનમાં કદી બની શકે? આવી જે માનસિકતા છે, આવા જે દ્રશ્યો બનાવવાના, આવા જે સ્ટોરી બનાવનારા તત્વો જે છે એને સખતમાં સખત સજા થવી જોઈએ. આ સમાજ વ્યવસ્થા એકબીજાની મર્યાદાથી હાલે છે. બાપ અને દીકરી વચ્ચે કઈ વાત થઈ શકે, કઈ ન થઈ શકે, એક મર્યાદા છે. પુત્ર અને બાપ વચ્ચે, પરિવાર વચ્ચે કઈ વાત થાય, વડીલો વચ્ચે કઈ વાત થાય, મિત્રો વચ્ચે કઈ થાય, શિક્ષકો હારે કઈ વાત થાય, બિઝનેસમેન હારે કઈ રીતે થાય, મીડિયાના લોકો હારે કઈ રીતે થાય, એક પ્રકારની બધી મર્યાદાઓ હોય છે. અને એ મર્યાદાઓ ઓળંગીને જે રીતે આ માનો કે ઘણા તો એવી વ્યવસાયિક રીતે પણ આ પાત્રોનો દુરુપયોગ કરી અને પ્રજાને ભ્રમિત કરવામાં આવી રહી છે. અરે એ પણ ક્યાંયથી વ્યાજબી નથી. અને કોઈના નામે કોઈ વ્યક્તિને ખોટો ચહેરો બનાવી અને એના મુખમાં કોકની વાતો મૂકી અને લોકોમાં ભ્રમરા કરવા, એ પણ ક્યાંયથી વ્યાજબી વાત નથી. એટલે દુનિયાના અનેક દેશોમાં આજ આવા દ્રશ્યો દ્વારા પ્રજાને એક પ્રકારની નેગેટિવિટીમાં મોકલી દીધી છે. એવા દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ દુનિયાના. તો ભારતની અંદર આપણા સંસ્કાર સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે આને વહેલી તકે ભારત સરકારે આના માટે શું કરી શકાય? આ ટેકનોલોજીનો વિષય છે. ટેકનોલોજીમાં આવી બધી વ્યવસ્થા કઈ રીતે રોકાય એ તો ટેકનોલોજી સાથે જોડાયેલા માણસો જાણી શકશે, એ આ મારો તમારો કદાચ વિષય નથી. પરંતુ આવી ઘટનાઓ જે સોશિયલ
બિલકુલ માથુરજી, આપની સાથે પાછા ફરીશું. મયુરજી, સવાલ એ થાય, જે રીતે માથુરજીએ વાત કરી કે બહારના દેશો ક્યાંક આ રીતે ઇન્ડિયાને ટાર્ગેટ કરી રહી છે કે કેમ? યુટ્યુબ ઉપર તો આપણા કોઈનો કોઈ કંટ્રોલ નથી, પરંતુ એક સવાલ એ થાય કે જો આ રીતે વિડીયોઝ બનાવવામાં આવે છે, એ ઇન્ડિયા હોય કે પછી અન્ય કોઈ દેશ, તે તમામ જગ્યાઓ પર એ વિડીયો જોઈ શકાય છે. તો પર્ટિક્યુલરલી ભારત માટે એવા વિડીયો ક્યાંક બેન કરી શકાય કે એવી કોઈ ટેકનોલોજી અથવા તો એવું કોઈ સોફ્ટવેર, એ રીતે કોઈ કામ થઈ શકે કે પછી આના ઉપર કંઈક અલગ રીતે જ કંટ્રોલ આવી શકે?
જી, ચોક્કસથી જણાવી દઉં હું તમને. સૌથી પહેલી વસ્તુ તો એવી છે કે યુટ્યુબ જ્યારે કોઈ પણ વિડીયો અપલોડ, કોઈ પણ ઇન્ફ્લુએન્સર જ્યારે યુટ્યુબ પર કોઈ પણ વિડીયો અપલોડ કરતું હોય ને, ત્યારે એ કયા એજ ગ્રુપ માટે છે એ ત્યાં સ્પેસિફાઈ કરવાનું હોય છે અને એ ત્યાં ફિલ્ટર થઈ જાય છે. પરંતુ સમસ્યા ક્યાં આવે છે કે જ્યારે માતા પિતાનો મોબાઈલ, જ્યારે માતા પિતા લોગિન કરે છે ત્યારે એમની ઉંમર યુટ્યુબ પર ડિફાઇન કરે છે અને એ જ જ્યારે ડિવાઇસ જ્યારે બાળકો દ્વારા વાપરવામાં આવે છે ને, ત્યારે એ સૌથી મોટી ખામી ઊભી થાય છે. તો આ એક જે ટેકનિકલ આસ્પેક્ટ છે ને, તમે ગમે તેટલી ટેકનિકલ આસ્પેક્ટ અહીંયા લાવશો ને તો એ મુદ્દો અહીંયા અટકી શકવાનો નથી. મુદ્દો છે બીજું ફિલ્ટર, કે ફિલ્ટર મૂકવા અત્યંત જરૂરી છે. નો પોર્નોગ્રાફી કન્ટેન્ટ, આ એક હેશટેગ ચાલવું જોઈએ અને એને અટકાવવું જોઈએ, એ અત્યંત જરૂરી છે. અને ત્રીજો જે મુદ્દો છે, જે હું સાહેબની વાતને એડ કરીશ આગળ, કે એની અંદર જ્યારે નાનપણથી આ જે બાળકો છે તેને યુટ્યુબ કિડ્સ, હું ફરીવાર રિપીટ કરું છું, યુટ્યુબ કિડ્સ બાળકને આપવું જોઈએ અને યુટ્યુબ કિડ્સથી જ આગળ વધવું જોઈએ. ત્યાં આવી કોઈ કન્ટેન્ટ પીરસવામાં આવતી નથી. એટલે યુટ્યુબ કિડ્સ અને એની અંદર આગળ મા બાપ પોતે કન્ટેન્ટ બાળક કઈ જુએ ને કઈ નહીં એને પણ રેગ્યુલેટ કરી શકે છે, એવી પણ એપ્લિકેશનો છે. એ એપ્લિકેશનોની મદદથી બાળકો શું કન્ટેન્ટ જુએ છે, કેટલા સમય માટે જુએ છે અને કેટલા સમય માટે જોઈ શકશે અને શું નહીં જોઈ શકશે એ પણ ત્યાં આપણે આપી શકીએ છીએ. એટલે ત્યાં ફિલ્ટર કરી શકીએ છીએ. તો એ વસ્તુનું જ્ઞાન દરેક સુધી પહોંચવું અત્યારેના સમયમાં જરૂરી છે. વત્તા જે પોર્નોગ્રાફી કન્ટેન્ટ વિદેશમાંથી આવી રહી છે કે નહીં એ આઈડેન્ટિફાઈ કરવું જે છે તે બહુ ઇઝીલી હોય છે, કારણ કે જ્યારે કોઈ પણ વિડીયો અપલોડ થતો હોય ત્યારે ક્યાંથી અપલોડ થાય છે એના પેરામીટર્સ આપણે મેટા વેલ્યુની મદદથી ચેક કરી શકીએ છીએ. અને અમુક સરકારે ઘણા બધા વિડીયો પહેલાં અગાઉ બંધ પણ કર્યા છે અને જ્યારે ધ્યાને આપણે કોઈ બાબત આપી શકીએ તો આવા વિડીયો આવતા.
પણ મયુરજી, તમે યુટ્યુબ કિડ્સની વાત કરી તો એ યુટ્યુબ કિડ્સમાં સવાલ એક એ થાય કે એ ક્યાં સુધીના ઉંમરની? અત્યારે આપણે વાત કરી રહ્યા છે 16, 17, 18 વર્ષની ઉંમરના, કે એ લોકો યુટ્યુબ કિડ્સમાં નથી આવતા અને હજી એટલા પરિપક્વ પણ નથી થયા. તેમના માટે જે દેખાય છે એ જ એમની દુનિયા છે. જિદ્દી એટલા હોય છે કે એમના માતા પિતાનું નથી સાંભળતા. પહેલાંનો સમય ને અત્યારના સમયમાં ખૂબ ફરક છે. એટલે સવાલ એ થાય છે કે એ લોકો યુટ્યુબ કિડ્સ યુઝ નહીં કરે તો જે મથુરજીએ વિડીયોની વાત કરી છે એ જેન્ઝીઓ પર કે એ હજી 21, 22, 25 વર્ષના નથી થયા કે જ્યાં એમને ખબર એ પણ નથી ખબર કે આગળ જઈને કઈ ડિગ્રી લેશે, એમને શું ભણવાનું છે, એ બધું વિચારવા કરતા આ બધા રસ્તે ચડી જાય છે. એમને કંટ્રોલ કરવા શું કરવાનું?
હું તમને એ જ કહું છું કે આવી કન્ટેન્ટ પર નિયંત્રણ આવવું અત્યંત જરૂરી છે અને જ્યાં સુધી આવી કન્ટેન્ટ ઉપર નિયંત્રણ નહીં આવે ત્યાં સુધી આવા વિડીયો એ ઇન્ફ્લુએન્સર બનાવીને સર્ક્યુલેટ કરવાના છે. તો ઇન્ફ્લુએન્સર પર પણ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. કઈ કન્ટેન્ટ ભારતીય સાર્વભૌમત્વમાં દેખાવી જોઈએ, કઈ નહીં દેખાવી જોઈએ, તેના ફિલ્ટર્સ લાગવા પણ અત્યંત જરૂરી છે. અને સાથે હું ફરીવાર રિપીટ કરીશ કે આ વસ્તુનું જ્ઞાન બાળકો સુધી પહોંચાડવું, માતા પિતા સુધી પહોંચાડવું એ અત્યંત આજના સમયમાં જરૂરી છે.
તો મયુરભાઈ, એઝ અ સાયબર એક્સપર્ટ આપનું શું માનવું છે, કયા પ્રકારના કંટ્રોલ હોય છે? કેમ કે યુટ્યુબમાં જો એપ્લિકેશન્સ એવી વસ્તુ છે કે જેના ઉપર તમે બેન કરી શકો, યુટ્યુબમાં તમે જ્યાં મૂકો આખી દુનિયામાં દેખાય, તો તમે કેવી રીતે કંટ્રોલ કરશો? એઝ અ સાયબર એક્સપર્ટ તમે ટેકનિકલી એને સમજાવો.
પહેલી વસ્તુ કે પોર્ન કન્ટેન્ટ જે છે તે બેન ખાલી એકલી યુટ્યુબ પર છે એવું નથી. યુટ્યુબથી માંડીને બીજી બધી જ તમે રીલ જોઈ લો, સોશિયલ મીડિયા પર બીજા જેટલા પણ પ્લેટફોર્મ છે તે જોઈ લો, હજુ તો ડિસ્કોર્ડ છે, સ્નેપચેટ છે, આવા દરેક કન્ટેન્ટ ઉપર આવા પ્રકારના સાહિત્યો જોવા મળી રહ્યા છે. તો હું as a cyber expert news કેપિટલના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે બાળકો શું જોઈ શકે, શું ન જોઈ શકે એવા ફિલ્ટર્સ આવે છે, એવી એપ્લિકેશનો આવે છે. બાળકો કેટલા સમય ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકે એવા પણ રિસ્ટ્રિક્શન્સ આવે છે. એની એક લિંક હું તમને કહું, ગૂગલની જ પ્રોડક્ટ છે, Google family link for parent, અને બીજી લિંક છે Google family link for children. તો જ્યારે બાળકને તમે ડિવાઇસ આપો છો ત્યારે ગૂગલ ફેમિલી લિંક ચિલ્ડ્રનથી એમાં તમે ફિલ્ટર સેટ કરી શકો છો અને એની મદદથી બાળક શું જોઈ રહ્યું છે, શું નથી જોઈ રહ્યું એ બાબતનું મોનિટરિંગ વાલી પોતે ગમે ત્યાંથી રિમોટલી પણ કરી શકે છે. વત્તા બાળકને જ્યારે તમે મોબાઈલ આપો છો તો બાળકની એક્ટિવિટી પર ધ્યાન આપો, એકલામાં એને મોબાઈલ વાપરવાનું ના પાડો. અને જો બાળક પાસે ડેડિકેટેડ મોબાઈલ છે તો તમે દુનિયાના કોઈ પણ ખૂણામાંથી બાળકની એક્ટિવિટીનું મોનિટરિંગ કરો અને જો બાળક ઊંધા રસ્તે જાય છે તો તેને જ્ઞાન આપવું જરૂરી છે કે ભાઈ આ વસ્તુ ખોટું છે. અને ત્રીજો મુદ્દો કે સરકારે પણ આવી ચેનલો પર રિસ્ટ્રિક્શન્સ લાવવું અત્યંત જરૂરી છે.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું. મથુરજી, જે રીતે આપે વિનંતી કરી છે, આ આખો લેટર આપે જે સરકારને લખ્યો છે અને આ બાબતને આપે ઉજાગર પણ કરી છે, સવાલ એ થાય કે આ જ બાબતો ઉપર અન્ય કેટલા એવા સોર્સિસ છે કે જે આપની સાથે છે અને આ બાબતને ઉજાગર કરી રહ્યા છે?
હા, આના માટે જાગૃત લોકો જે કંઈ છે એ ચિંતિત છે. મેં પત્ર લખ્યો એ સીધો મારો વિચાર નથી, મને અનેક લોકોએ કીધું કે તમે પ્રધાનમંત્રી સુધી ધ્યાન દોરો, ગૃહમંત્રીનું ધ્યાન દોરો, પ્રસારણ મંત્રીનું ધ્યાન દોરો કે આની ઉપર થાય ગંભીરતાથી કામ થાય. કારણ કે બાળકો માટે તો ચિંતા છે છે ને છે જ, પણ ફક્ત બાળકોવાળો વિષય નથી. મેં આગળ કીધું એમ 20, માનો કે 15-17 વર્ષથી 22-23 વર્ષ સુધી બાળકો જે તે કોલેજોમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યાં પણ વગેરે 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 પ્રશ્નો બની રહ્યા છે, એના માટે પણ આ છે. હવે 25થી 40-50 વર્ષ સુધીના બિઝનેસ માટે બહુ લોકો ફેમિલીથી અલગ રહેતા હોય છે. આ એવા લોકોને પણ આ વિકૃત વિડિયાઓ એની અંદર પડેલી જે વિકૃતતા જે છે એને ઉજાગર કરે છે, એને બળ આપે છે. એ માનવી માનવતાનું એનો જે મૂલ્યો છે એ ભૂલી જાય છે, એનામાં રાક્ષસી પ્રવૃત્તિ જાગૃત થઈ જાય છે. તો આ બધું જે કંઈ છે એ કંટ્રોલ કરવા માટે બહુ જરૂરી છે. અત્યાર સુધી સોશિયલ મીડિયામાં જે કાંઈ આવતું હતું તો એ કોઈના નામે કોઈ ટોરી અને કોઈ વ્યક્તિ બોલતો હતો તો એ વ્યક્તિ સુધી લોકો એને નફરત કરતા હતા, એને કાંઈ ને કાંઈ કરતા હતા અથવા કોઈ સરકાર સુધી ફરિયાદી કરતા હતા. હવેની જે આ આખું AIના માધ્યમથી જે પાત્રો ઊભા કરવામાં આવી રહ્યા છે, હવે એ પાત્રો જે છે એ સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધી, જે તે મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય, કોઈ નામાંકિત માણસો હોય, કોઈ સેલિબ્રિટી અલગ અલગ છે, આ બધાના નામે જે ઊભા થઈ રહ્યા છે એ આ વિકૃતતાની સાથે સાથે જે મેસેજ સમાજમાં દેવાના હોય એ મેસેજ પણ એના માધ્યમથી ખોટા દઈ રહ્યા છે. એટલે કુલ મિલાવીને બુમરાહ કરવાનું કામ થઈ રહ્યું છે.
જી
એટલે એના માટે સરકાર વહેલી તકે કંઈક કરે, સમાજમાં પણ વિશેષ જાગૃતિ આવે. આપને પણ જે કંઈ અત્યારે આ કાર્યક્રમ રાખ્યો એના માટે આપને, આપની ચેનલને હું પણ અભિનંદન આપું છું કે ખરેખર તમે આમાં જાગૃત છો, એટલે તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એટલે આ એક પ્રકારની જાગૃતતાની જરૂર છે.
બિલકુલ મથુરજી, આપનો અને મયુરજી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે સોશિયલ મીડિયા પર સતત AI કન્ટેન્ટથી ક્યાંક સમાજને ગુમરાહ કરવાની વાત હોય કે દૂષણની વાત હોય, એ સતત થતી રહે છે, પરંતુ તેના ઉપર કંટ્રોલ ક્યારે? ને હવે તો AI આવ્યા પછી યુટ્યુબ પર જે વિડીયોઝ આવી રહ્યા છે તેને કેવી રીતે કંટ્રોલ કરવા? એક વિડીયો અપલોડ કરો, આખી દુનિયામાં દેખાય છે. એપ્લિકેશન્સને કંટ્રોલ કરી શકો, યુટ્યુબને કેવી રીતે? તે સવાલ હજી પણ છે. મુદ્દો ઉઠ્યો છે, અંત સુધી ક્યારે પહોંચે છે જોવું રહ્યું. આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.